દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને બીજું નોરતું થઈ ગયું છે, તો નવરાત્રિની બધાને હાર્દિક શુભકામના. તો હવે સવાર સવારમાં હવે જો ગાયું ભેંસું ચરવા જો હવે ધીમે ધીમે પાછળ નીકળે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ મળીએ. સવારમાં નીકળી ગયા ચરાવવા માટે. ગામના બસ સ્ટેન્ડે હવે પૂગી ગયા. માં હેલો, ધીમે ધીમે. હે પરમ દિવસે રાત્રે વરસાદ આવ્યો હતો અને આપણે આમાં ગાયું ભેંસું ચરાવતા હવે ભરી દીધી બધી આ ખીણું, તમે જોઈ શકો છો. પાછલા વિડીયો બધા આપણે આમાં ચરાવતા હોય એવા ઉતારેલા છે, તમે જોઈ શકો છો. અને આ પાણીનું બધું ભરાઈ ગયું છે હવે, એટલે વરસાદ બહુ સારો પડી ગયો એટલે આ બધું ભરાઈ ગયું પાણી. જો અત્યારે તો આમાં આપણે સરાવતા હમા પાળે બધી, હવે એ બધું ભરાઈ ગયું પાણીથી. આપણે તડકાના બાવળ નીચે ઊભી રહેતી ગાવું, એટલે આપણે આ બધા આ વિડીયો આવતા, હવે એ તો ભરાઈ ગયું એટલે એવું છે. પાછળના ખાડામાં આવક નથી પાણીની, એટલે કાંઈ એ નથી ભરાણો. અને આ બાજુ તો ખેતરના પાણી આવે એટલે ભરાઈ ગયો, ખીણ ભરાઈ ગઈ છે હવે. અને ગાયો આપણે આ બાજુ પડી છે હવે, એટલે એવું છે ગામડાઓમાં બધું માલધારીનું જીવન. તો આગળ મળીએ, વિડીયોમાં બન્યા રહેજો. ખારામાંથી લઈને પાછા કેળામાં વીએવા છે એવી ગાયું ભેહું લઈ. આપણે આ કેળાનો વિડીયો તો બનાવ્યો નથી હજી એક વાર. અને આમ પાછળ હવે જવાનું છે, તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ મળીએ પાછા. માંથી ખડ મળી ગયું છે, કાળિયું ને ખારિયું બધું એવું છે, ટાણે ખાય છે. અને માંડીમાંથી લીધેલું હતું.
એટલે એવું છે બધું. તો ખડ ખાય છે માંડવીમાંથી. હમણાં હોહરવું નાખી દીધું છે. બસ તમારે જ ખાવાનું, મારે નથી ખાવું. ઈ એવું છે બધું. આગળ મળીએ. અભી હેલ્યું જાય. હાવ બપોર ટાણું થઈ ગયું છે અને ગાયું ખડ ખાય છે. તો હવે આપણે બપોરા કરીએ અને પાછા મળીએ. બપોરનું ટાણું છે ને માર્ગમાં સરે છે ગાયું. હે કરી લીધા છે આપણે અને ગાયું ભેહુંને ઊભી કરી દીધા છે ઢોરને. અને જો હવે આમાં બધી સરે છે, કેમ કે બપોર લગી આપણે ખડ ખવડાવ્યું હતું સેલામાં. આપણે કેળામાં ગયા હતા, એમાં ખડ હતું, માંડવીમાંથી કાઢેલું હતું એટલે ખવડાવ્યું હતું. અટાણે તો આ નદી કાંઠામાં બધી સરે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ મળીએ આપણે પાછા. આમાં બધી સરે છે અટાણે. સારો વરસાદ વરસી જાય પાછો તડકો પડવા માંડે છે, એટલે એવું છે બધું. અને ભેહું બધી આ બાજુ સરે છે, ગાયું પાછળ છે. હા હડી આમાં સરે જ બધા. હા એવું છે. ભરાઈ ગઈ ને પણ બધી ગટરું ભરાઈ ગઈ પાણીની હવે. અને આ બાજુ નદી ભરાઈ ગઈ, એટલે અમારા મોટાને જો આમ ગાયુંને નીણ નાખી દીધી છે, એ ખાય છે. તો તમને દેખાય તો બકરાને ગાયું ને ભેહું બધું એનું નીણ ખાય છે. નદી ભરાઈ ગઈ.
તો ગાયો ભેહું આમાં સરે છે. આગળ મળીએ આપણે પાછા. આમાં લઈ આવ્યા છે હમણાં. આ બાવળુમાં બધી રખડી છે, સરશે બાવળુમાં બધી સરશે. પાછળ જોવો, હવે આ તડકો છે એટલે પાછળ કંઈ બરાબર નથી દેખાતું. જો હવે ગાયું ભેહું આમાં પોળી ગયું છે અટાણે. આમાં ઝાડવાને એવું વધારે છે, કેમ કે પાણી આવેલું હતું એટલે બધું આડું પડી ગયું છે. આ બધું અહીંથી પાણી આવેલું હતું, રાતે વરસાદ ધોમ ધોમ હતો એટલે એટલે એવું છે. આમાં પડ્યા છે એટલે ગાયું ને ભેહું. તો આગળ મળીએ આપણે. જો આ પાછળ બાવળુમાં બધી પડ્યું છે, એટલે એવું છે મિત્રો. હા, બધી સરે છે. ડોબા પાણી પાસે બેસી ગયા છે, માંદણામાં બેઠા છે. વ્લોગ અહીંયા સુધી રાખીશું મિત્રો. તો આ વ્લોગ કેવો લાગ્યો છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણા વિડીયો તમને મળે ડેઈલી. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ડાયરોને દ્વારકાધીશ. આવતા વ્લોગમાં પાછા મળીશું, તો આપણા વ્લોગ જોવાનું ચૂકતા નહીં અને સબસ્ક્રાઈબ કરી નાખજો.